વિહાનભાઈ હોઈ જાય ને એટલે અમારે બેન દેરાણી જેઠાણી થઈને રાંધવાનું છે. એકલા હું ન રાંધું.
તો
એ હારે રંધાવે તો જ મને ગમે.
એવું હોય?
હા, એકલા જ એમ થાય કે લે જો ઈ બેઠા છે ને મારે જ રાંધવાનું એમ થાય. એટલે ઓલા હારો હાર હોય ને તો એવું કઈ થાય જ નહીં. રામ રામ ને સીતારામ બધાયને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે નાય ધોઈને હવે તૈયાર થઈ ગયા છીએ અને શિવાની બેન જો ફળિયામાં રમે છે, આમથી જાય છે અને આવે છે ને એવું બધું કરે છે. અને અંકિતાબેન જતા રહ્યા છે નિશાળે, એને તો વહેલા જવાનું હોય એટલે આજે તો બધા એમ કહેવાય કે થોડાક ટાણ હારે જાગી ગયા હતા, એટલે શિરામણ ને એવું બધું થઈ જાય ને અંકિતાબેન એને નિશાળે જવાનું એટલે ટિફિન કરવાનું હોય એટલે થોડુંક વહેલું જ જાગવું પડે. અને આજે થોડુંક પવનમાં થોડો ઘણો ફેર છે, આજે એટલો બધો પવન નથી અને થોડીક ઓછી પણ ઠંડી છે. આમ ઓલો મેઘરો અને આ વાદળા ને એવું બધું થતું ને એટલે એવું બધું ઓછું થઈ ગયું, થોડોક તડકો આમ આવે છે એટલે થોડીક ઓછી ઠંડી લાગે. અને અત્યારે બસ હવે આપણે બાકી બધું ઘરકામ હોય, ઢોર માલનું ને વાસણ ને એવું બધું, તો એવું બધું કામ હાલે. અને શિવાની બેન ક્યાં પહોંચી ગયા આટલી વારમાં, ઠેઠ ક્યાં જતી રહી. અને એના ઓલા ઘરે જ જવું હોય, એ ઘરે આમ હાલી જાય અને પછી એમ કે બાય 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 કરતી જાય. શિવાની એ બાય બાય કહેતી છે. Shivani bye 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 કે. <laughs> હા, પડતી જાય ને એમ કહેવાય કે પાછી ઊભી થાય ને પછી પાછી હાલવા મળે. એટલે શિવાનીનું કામકાજ એવું છે, આમ પછી આખી વહી જાય, પછી આમ લઈ આવી. હે વંશભાઈ અને વિહાનભાઈ શું કરતા હશે આપણને તો કઈ ખબર જ નથી. વંશભાઈ મારે એમ કે હજુ હું તો છે પણ જાગી ગયો છે. હે
રામ રામ ને સીતારામ થઈને.
રામ રામ ને સીતારામ થઈ. શું હાલે અત્યારમાં?
હિસકાવાનું.
ઈસકાવાનું. વિહાનભાઈ ને ઈસકાવે છે ને માપે માપે ઈસકો આય કે હોય નથી ગયો કે જાગે હે?
તોય જાગે છે, એને એવા નખરા કરે છે, જોજો.
એને એવા નખરા કરવા હોય.
જોજો, હમણાં બંધ થવા દો.
બંધ થવા દો. હાલો આપણે જોઈ વંશ કે એમ જો ઈસકો બંધ થઈ જાય ને તો પેલો તરત જ જાગી જાય, એટલે એવા ઈ નખરા કરે. અને ઈસકો ચાલુ રાખે ને તો આંખું વીહે એવું ને બસ. હવે જોઈએ આપણે. હા, તારી હાચી વાત હો. ઈસકો ધીમો છે ને કાં આંખો ખોલી એને. જો વિહાનભાઈ, રામ રામ ને સીતારામ. અય આ ખુલ્લી આંખે હુવે છે ખૂબ મટકું નથી મારતો આમ તો વિહાનભાઈ. અત્યારે મટકું માર્યું. તો વંશભાઈ નું અમારે એમ કહેવાય કે હવે હવાર હવારમાં થોડુંક કામ આજ રહેશે, કેમ કે એને પહેલાને હિસકાવાનું હોય ને અમારે દેરાણી જેઠાણીને ઘરકામ કરવાનું હોય, એટલે અંકિતાબેન જતા રહે નિશાળે, એટલે બધું કામ એમ કહેવાય કે આમ વંશ પહેલાને હિસકાવે ને ત્યારે જ થાય. અને શિવાની બેન તો ઓલા ઘરે જતા રહેશે, એટલે ફટાફટ થોડું ઘરનું કામ આપણે કરવાળવી. હવે એમ કહેવાય કે ફરતું તો બધું કામ થઈ ગયું છે અને અત્યારે આવતા રહેશે રસોડામાં આપણે. અને આજે એમ કહેવાય કે ગવઠા ગુવારનું શાક બનાવવાનું છે. થોડીક શીંગું મળી છે પણ તોય આપણે થોડુંક રસાવાળું ને એવું કરશું ને એટલે મજા આવે ખાવાની. અને સ્પેશિયલ એમ કહેવાય કે શિવાનીના પપ્પા હાટું, એટલે ગવઠા ગુવારની શીંગું જો આવી છે એટલે આનું શાક આમ બનાવ્યું, આમ શીંગું છે ને અમને બધાને ભાવે અને શિવાનીના પપ્પાને એનો રસો ભાવે. એટલે કે એટલું શાક છે, એટલો ગુવાર છે ને, તો એ કે તું મને રસાવાળું શાક બનાવી દેજે. ને હવે આપણે કુકરમાં બનાવશું એટલે હારી શીંગો બફાઈ જાય ને તેલ નાખ્યું છે આપણે. ગેસ થોડોક ધીમો કરી નાખ્યો, તો હવે થોડોક ગેસ આપણે વધારશું એટલે થોડુંક તેલ લેવામાં આવી જાય. પછી આપણે ગવઠા ગુવારનું આજે શાક બનાવી અને તમને બધાને ગવઠા ગુવારનું શાક ભાવે કે ન ભાવે કોમેન્ટમાં કહેજો. હલો, રાય તો ફૂટવા તો મળી છે.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો આજ તો એમ કહેવાય કે આપણે બપોર સડાવી દીધો છે બ્લોગ સ્ટાર્ટ કરવામાં અને આજે બપોરમાં બહુ ઝાઝા બધા તે પેલા બતાય છે, એટલે તો શાક બહુ ઝાઝા જ બન્યા છે એવું મને લાગે છે. એક, બે અને ત્રણ આ કુકર છે, આ બે તપેલા છે અને હારે મૂળો.
હારે ખાવાની મજા આવે મૂળા, કેમ કે હવે શિયાળો છે, શિયાળામાં મળે, પછી ઉનાળે તો મળે નહીં.
ઉનાળે નો થાય, શિયાળામાં જ થાય. એટલે જો આ કાંક મૂળાના સકડા કરી નાખે ને આપણે છે બાજરાના ને ઘઉંના રોટલા છે ને આ ત્રણ તપેલા છે. શાક છે ને શેના ઈ તો કે
એ કહી દઉં, બધાને નોખું નોખું ભાવતું હોય ને એટલે બધા હાટું નોખું નોખું શાક બનાવ્યું છે. તો આમાં આપણે સવારમાં અંકિતાબેન હાટું ટિફિનમાં કઢી બનાવી હતી. એટલે જેને ખોખા, હા, માંડવીના દાણા નાખીને થોડોક ચણાનો લોટ ને છાશ ને એવું નાખીને કઢી.
સરસ મજાની ખોખાઈની કઢી.
અને આમાં શું હોય છે પેલા કુકરમાં જોઈ લઈ.
એમાં કુકરમાં છે ગુવારનું શાક.
ગૌઢા ગુવારનું શાક, થોડોક રસો રાખ્યો છે કેમ કે તમને ભાવે છે, તમારું ફેવરેટ છે.
મને રસો બહુ ભાવે ગુવારનો.
ગુવાર નો ભાવે, ગુવારનો ખાલી રસો ભાવે ને ગુવાર અમાર બધાને ખાવાનો. અને હવે આ તો પેલામાં હે ઊંધિયું શાક, પાલોળના દાણા હે, રીંગણા હે અને ટમેટા હે ને કોથમરી નાખીને આ પણ સરસ મજાનું શાક છે.
તો હવે મને હબ હબ તું સાલિયામાં આપ અને શિવાની બેન રમેશ ને કા આપણે કાયો કા બપોરા પાણી કરી લીધી.
શિવાની બેન આમ રમે છે, ભઈલો આમ ભળિયામાં હે. તાર માથે બધા સકલા બેઠા છે, બધા સકલા છે ને વારા ફરતી નીચે ઉતરે છે. ઘણા કાકા આ બાજુ બેઠા છે, એટલે ઓછા થતા જાય છે, પણ એ બધા એવી ને એમ કહેવાય કે આ બાજુ ચેતુરી માથે બેહે છે. તો આજ તો શિવાની બેનને સવારનું એમ કહેવાય કે પડવાનું જ ચાલુ છે. એકવાર સવારના પોરમાં તે વંશભાઈ રમાડતા હતા એટલે વંશભાઈને કીધે પડી ગઈ, એકવાર મારા કીધે પડી ગઈ અને બપોર વસાળે એના પપ્પા લઈ ગયા હતા એને રમાડવા, તો એના કીધે પડી ગઈ. એટલે સવારની એમ કહેવાય કે શિવાની આ તો પડ પડ જ કરે છે. એટલે એના પપ્પા ફોન લાવીને વાડી બાજુ આવતા રહ્યા છે રમાડવા માટે. નહીં, આ બાજુ
તો આજ તો સવારને એમ કે ઘરે હતા નકરી પડ પડ જ કરે. સવારમાં એમ થયું વંશભાઈ શિવાની લઈને ગયા મોટા બાપુના ઘર બાજુ, તે ના વળે પાણી ને એવું બધું હતું ને તે વંશને એમ કે તેડે કે આમ ઓલ બાજુ મૂકું, કાં તો શિવાની માથે. વંશભાઈ ગયા એટલે દાંત અહીં ખોટી ગયો ઓઠમાં. એટલે તો આ શેષ તો ઓલું હશે જ તે ઓલું બતા બટા જો આ શેષ રહ્યું.
મોટો તો હા,
એટલે તો અહીંયા શેષ મારે લોહી વાળું હોય તેને કરી નાખ્યું.
ખંભો તમારો ઈ એનો મોઢું અડાડી દીધું હતું ને, અને ઓઠ અને શેષ શેષ નાક, ઓઠ મોટો થઈ ગયો ઉપલો.
હા,
આમ કરતો શિવાની ના, પણ તોય બહુ વાંધો ન આવ્યો ને.
હા. પછી બીજી વાર લઈ ગઈ ને તો એની જગ્યાએ તો બેસી ગયો હતો ને ઓટમાં, એમાં ને એમાં ત્યાં પસાડે.
હા, એ હરપાલા ઘરે રમતી હતી.
હા.
એ કાંઈ નહીં, આમ રમતી હતી, હું પાસે જ બેઠી હતી, કાંઈ આમ થોફો દેવા ગઈ ને કાંઈ હાથ આમ થઈ ગયો, એટલે પાછું આમ મોઢું અડી ગયું, તે પાછું લોહી નીકળી ગયું જરાક.
અને હું રમાડવા લઈ ગયો ને તો એમ થયું કે ના કોરે રમતી હતી, પછી કોરે આમ બેહવા ગઈ ને કાં ગઈ બાપુદરની હેઠી.
ઈ ઓલા ઘરે જ થઈ ગયો તો.
હા, ઈ ઓલા ઘરે જ છે.
અને શિવાની ને પાછું આ ઘરે તો રહેવું ન હોય, આ ઘરે
પણ ના એમ થાય કે ના બધા છોકરા હોય ને નાના નાના, એટલે શિવાની ના જ જવું હોય.
મોજા હાથમાં કેવી રાખે છે, પડી ગયું તો લેવરાયું ને, હેઠું પડવા ન દે એનું મોજું, ખબર પડી જાય ને.
હા. આજનો દિવસ એમ કહેવાય કે શિવાની પડવાનો જ છે હવે.
હા, કેટલી વાર
આ નવા વર્ષનો પેલો દિવસ એમ કહેવાય કે શિવાની નકરો પડવામાં જ ગયો.
હે શિવાની જો ને નાક ને ઓઠ ને એવું બધું કરી નાખ્યું મોટું મોટું.
તો અહીંયા આપણે હવે શિવાની બેનને અને શિવાની મમ્મીને બેને તો કાશી મેથી ખાવાનું હાલે છે.
નથી ખાવા જઈ હતી, કાઢ નાખ બાબડમ.
ખવડાવી દેને કડવી લાગે.
પણ મને નથી ખાવા જઈ હતી, એને એમ ક્યાં નહીં ખવાતું હોય, એ મોઢામાં મૂકતે પાંદડા બહાર કાઢ નાખે, એમાં એ ખાય.
મુકતા વાજી કાઢ નાખે.
જો શિવાની, જો
જતા મમ મમ ખવાય બટા એને
જો
સમજો.
જો ખરો ખરો
એને એમ થતું આ ખડ ખવાતું હશે ખબર?
ખવાય છે ને, મેથી ખવાય બેન, એટલે હું તને ખવડાવું અત્યારે, તું ખાતો હાલ.
હા.
એને ખબર પડે આ નો ખવાય એમ થાય, જો કાઢ નાખ્યું.
તો અહીંયા આપણે એમ કે મસ્ત મજાની થોડીક ડુંગળી છે અને થોડુંક લસણ છે અને કોથમરી ને મેથી ને એવું બધું અહીંયા વાવેલું જ છે. પણ હમણાં કાંઈ ભજીયા ભજીયા કરવાનો મેળ નહીં થાય કા?
ટાઈમ નથી મળતો એવું થાય છે, નકર તો શાક બનાવવાની વસ્તુ બધી છે અહીંયા.
હા,
નહીં
બધી છે પણ હમણાં નવરા નથી રહેતા એમ કેતો.
નવરાઈ જેદી મળશે ને તેથી બનાવી નાખશું.
તો આપણે શિવાની બેન આજે એમ કે આજે ટોપો નતો પહેરાયેલો ને આજે જ બહુ પડે જાજી વાર કા.
આ તડકો હતો ને એટલે મેં કઢી નાખ્યો, નકર આખો દિવસ પહેરાવેલો રાખી.
પણ આ ટોપો ન પહેરાયો ને આજે જ જાજી વાર પડે. હા હા, ભલે ભલે ફોન લેવું ચાલુ રાખો, પહેરાવી જ દેવો. હા હા, નહીં નહીં, હા લે હબ લે હબ, હા હા, બસ લ્યો બસ. હા, આમ ભાઈલો રાયડું નાખે ને અહીંયા શિવાય વાળ બાળ હરખા કરી દેવું.
હવે શિવાની રાયડું નાખે. આ બધું મારા આમ જો હરખું કરી દો, હરખું કરી દો મારા દીકરા. જો તે ટોપો પહેરી લીધો, જો યા પહેરાવા નો દે, પહેરાવા જાય ને આમ પછી કઈ વાંધો નહીં, પછી કઈ નો હસલ કરે.
પછી કાંઈ વાંધો નહીં. હા,
આ લ્યો, નહીં નથી વાળ હરખા કરવા, રેવા દો નહીં, રેડ.
ટોપો મળ્યો હાલવા મોટું ફાડે. હા હા હા. તો અહીંયા હવે મેથી બેથી લઈને હું બેસી ગયા છો?
હું મેથીનું કટિંગ કરું છું, એમાં હારે છે કોથમરી. મેં કીધું કાંક થોડુંક ચણાનો લોટ નાખીને શિવાની ખાય ને એવું કરી વાળીશ. અને આ બાજુ આમ જો વિહાન હુઈ ગયો હે ને તો એને મમ્મી દોરી મૂકતા નથી, દોરી મૂકે તો હું કાંક કામ સીંધું ને
ઓ વિહાનભાઈ જો ઉકારા કરે જો જો જો.
કાંઈ નહીં, હુઈ ગયો હે જો.
અને શિવાની નાની હતી ત્યારે તો શું કરી દીધી?
હું ત્યારે કામ કરતી હતી.
એ હિસકાન દોરી લઈને કોણ બેસતું હતું? સાંભળે છે?
ના ના, તો હું કામ કરતી હતી, નથી કામ કરતી બધું?
કાંઈ નહીં.
જો અત્યારે કામ કરું છું અને ત્યારે કામ કરતી હતી.
એ તો તારે અંકિતા આવી એટલે, અને અંકિતા ન હોય તો તું શું કરશો?
શિવાની રાખું છું એવું છે. ના ના, એવું નતું. મેં કીધું વિહાનભાઈ હોઈ જશે, પણ વિહાનભાઈ હોય જ નહીં. જો જોવો તો.
એ પણ જાગી જાય ને તો ટાઈટ નો એ નિરાતે આરામ આરામ હાલે છે અહીંયા સરસ મજાના.
તમારે એકલા કેટલું કામ કરવું? શિવાની રે ને હું થાકી જાઉં છું હવે.
થાકી જાવ છો. અત્યારે તો અંકિતા રાખે છે ને તો મળો રસોઈનું બનાવવા હાલો.
વિહાનભાઈ હોઈ જાય ને એટલે અમારે બેન દેરાણી જેઠાણી થઈને રાંધવાનું છે. એકલા હું ન રાંધું.
તો
યાર રંધાવે તો જ મને ગમે.
એવું હોય.
હા, એકલા જ એમ થાય કે જો ઈ બેઠા છે ને મારે જ રાંધવાનું એમ થાય. એટલે ઓલા હારો હાર હોય ને તો એવું કઈ થાય જ નહીં.
તારો આ ઘોડી રહ્યું ને રહોડામાં લઈ જવા ના હિસકાવતો જવાય, એમ કરાય ને તો ન થાય.
એટલે ના બેન રંધાય એમ એટલે જાય વિહાનને જોવા મેં ખુઈ જાય ને તો.
હા, પછી હારો હવે એમ કરો, અહીંથી દોરી લાંબી કરો ને રહોડાનું ઓલ પણ બેહો બાવણામાં દોરી લઈ, એટલે તને એકલો ન લાગે ને રંધાઈ જાય.
તો થાય. એટલે જ હું પાસે બેઠી છું મેથી સુધારવા. જોવા થાય ને વિહાન હુઈ ગયો હે લાગે છે કે આ સગલા હિસકાવે છે, ખોટું માર્યો. એટલે પાસે બેઠી જો પછી સુધાર નાખું મેથી.
હું ચા કશું. હા, શું કઈ કહેવાય?
હા, શુક્લા હું નતા કેવાના કે રામ રામ ને સીતારામ. કાંઈ એન ભાઈ કે હે અત્યાર નો હોય તો કેમ કઈ કહેવાની નથી કે તઈ મનમાં બોલવા તો મળ્યા હતા.
શિવાની કે
સવારમાં બોલવાનું હોય ને કાંઈ હાન ટાણે હાવ હોય, ખાવા ટાણે કહેવાનું રામ રામ ને સીતારામ, કાંઈ સવારમાં કહેતો બરોબર.
સવારમાં હપાઈ ગઈ હતી.
હા, હોય કે
એટલે કેવાનું બાકી હતું આપણે યુટ્યુબ ફેમિલી ને કેવાનું બાકી હોય ત્યારે ગમે ત્યારે કે ને તોય હાલે, સાંજે કે તોય હાલે,
હા તો સારું, લે કહી દે લે.
રામ રામ ને સીતારામ બધાને.
કહી દઉં.
મને એમ છે કે મેં કહી દીધું બધા.
એમાં તો એના બત્રીસી દેખાવા મળ્યું હતું. અને શિવાની બેન ને થોડુંક એવું લાગે છે કે ભોજન ભોજન કરતા હોય એવું હે, તો મોઢા ઉપર બધું આમ ખાધેલું જે સોયટું છે. એટલે બાજુ વંશભાઈ શું કરે છે? મેં કીધું વાળું કરતો હોય છે બેઠો બેઠો. શું કરશો તું? ઈ હું ઈ હું પ્યાસી?
પ્યાસી.
ઈ રીતે પાણી પીસો તું? એમ કહેતો બોટલ તારી આવડી કેવી બોટલ ક્યાંથી લાવ્યો તું? એને શેની છે આ?
રેહજો.
કાચની બોટલ છે ને એને કેવી, એમાં પાણી ભરે છે અને પછી પીવે છે. એટલે છોકરાનું કાંક આવું કામકાજ હોય નહીં, કાંક ને કાંક પેતરા તો કરવા જ પડે. જો ફૂટી જાય નહીં દાંત ઓલા કેરમાં મોઢામાં ફૂટી જાય, કાચ છે. હાલો, વંશભાઈ નું આવું કામકાજ છે. આ બાજુ મોટા ભાઈ ફોન જોવે છે અને આ બાજુ વિહાનભાઈ હજુ આરામ કરે છે. જો સરસ મજાનો આરામ કરે છે, હવળતોય નથી.
તો આપણે અહીંયા અંકિતાબેન ને ભૈલાને હિસકાવાનું કામકાજ હાલે છે અને અહીંયા વાળું કરવાનું કામકાજ હાલે છે, શિવાની બેનને રમાડવાનું હાલે છે. અને વંશ તારે શું હાલે? હે વંશ, તારે શું હાલે? ખાવાનું હાલે છે કે નહીં?
નહીં નહીં.
નથી ભૂખ લાગી છે? હાલો તો અહીંયા પણ વાળું કરવાનું કામકાજ હાલે છે ને શિવાની બેનને ફોન કરવાનું હાલે ને રહોડામાં એકલા એકલા શું હાલે?
એકલા ખા વાળું આજ.
વાળું હાલે છે.
મને ભૂખ લાગી એટલે હું પેલા હબ બે ગયા વાળું કરવા. બધા બાર.
કેરનું આમ તો આ સલ્યામાં હું જ ખાધું તો કેરનું મેં ખાઈ લીધું, અડધી કલાક થઈ વાળું કરવા.
મારે વાર લાગે એટલે હું નોખી જ બેહું હલાવી દીધી. ઓલા બધા હારે બેઠા હતી, બધા ઊભા થવા માંડ્યા.
હાસુ કાક બોલ, હાસુ બોલ. તો હું લેવા આઈને બે ગયા, કેમ કે રોટલા ને એવું બધું આઈને ઘડાણું, પછી આઈને બેસી ગયા વાળું કરવાનું, પછી મોટા ભાઈ ની બહાર રોટલા લઈ ગયા.
એટલે હું આયા જ બે ગઈ વાળું કરવા.
હા,
મારે જો એટલું કઈ શાક છે, એટલું દૂધ છે, એટલે જાજી છે મળાવ એટલી બધી ખૂટશે નહીં, તો વાળું કરી લો.
કરી લે ને હબ વાળું. હવે હમણાં પછી શિવાની ફોન કરશે ને એટલે અડધું ફરતું મૂકીને જવાનું.
હાલો, તો હવે આપણે વાળું કરી લેવી. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.
હારું હારું, ખાવાનું હેલું જાય, કઈ બોલાય નહીં સરખું કા થોડાક લોસા મારે કા.
પણ વાળું કરતા હોય તો અત્યારે વાળું ન કરવાની હોય.